Welcome to my blog. મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય ગોપાલ. અને આજે આપણે ગયા છીએ, આવી ગયા છીએ આપણે અમારા બાજુવાળાની વાડી, અને જોઈ શકો છો બાજુવાળાની વાડી અને તેમનો વ્યૂ. આ એક છે ને બ્લુ કલરવાળો, એ ભાઈ મૂંગા છે. અને આ યુગ જોઈ શકો, બે ઢળ બરાટી બોલાવે છે, રમે છે. અને આ કૂવો છે. શું કરો અલા? કૂવો છે, પાણી અંદર નાખ, આની અંદર નાખ્યું પાણી. અને આ મૂંગા છે ભાઈ, સાચા કહું, મસ્ત નથી કરતો. અને આ આનું નામ કોમેન્ટમાં કરી દેજો, આ મને નથી ખબર શું હોય. અને આ છે જામફળી, નામ કોમેન્ટ કરી દેજો. એની ગાડી સિક્સી ગાડી, જય ગોપાલ લખેલું હો ભાઈ. ભાઈ ભાઈ, તુલસીનો ક્યારો હતો. આપણી વાડી એવું હતું, આપણી વાડી હાવ નબળું. અને તુલસી છે, તુલસી નથી, બીજી જ છે. આ ભાઈ જી હોય. હાલો કઈ એરોવેલા હોટલ જો, એરોવેલા. ઓહો, આમાં ક્યાં હાલો? અને ગાઈસ, સન થઈ ગયો ને રાત છ છ સાત વાગ્યાનો બ્લોગ છે આપણો. અને આ યુગ રમી એ આવા હું રહીમાં રાખસ તું, બીજાને વળી આવું કરી રાખે, મારા ઢોર કરે છે. કાંઈ વાંધો નહીં. અને આમ મારા પપ્પા બેઠા છે અને બાજુવાળા બેઠા છે. એક આ મૂંગો હે ને ભાઈ, એના પપ્પા ભાઈ મૂંગા હે. કાંઈ વાંધો નહીં. શું કરવાનું, આપણી ફટાડી બેઠી છે, કાંઈ વાંધો નહીં. તો આ રમે છે અને હું અહીંયા સમજાવે, કાંઈ વાંધો નહીં. અને અહીંયા મારા પપ્પાની બેઠા, કૂવો મસ્તીનો જોઈ શકો. વાવ, કોણ છે ભાઈ? વહી જાવ, અહીંયા નથી. મજા આવે આયા લેવલ, મજા આવે. જો આખું અંદરનો ઘર છે, અહીંયા જોઈ શકો, અહીંથી દેખાડો. અને અંદર જોઈ શકો, જોઈ એવું જ લાગે ને હાવ બંધ ને બંધ, મજા આવ્યા રાખે. કા ગાઈસ, અહીંયા મસ્ત મજા જ આવ્યા રાખે ઘરમાં. આપણે આપણી વાડી આવું ઘર નાનું મોટું છે, અહીંયા નાનું. ના શું કરે? લાવો લાવો, હટાટી હાલો, હટાટી હાલો. આને કંઈક કર્યું, કાંઈ વાંધો જી કર્યું. અહીંથી પાણી જઈએ, જો આ લાઈન નીકળી, આવડી કુંડી, આવડી છુંડી.
જય દ્વારિકાધીશ.
હા, મજા આવી ગઈ, કાંઈ વાંધો નહીં. તો આ ખાડા કરે જોઈ શકો. અને ગાઈસ, હું અહીંયા બ્લોગ એન્ડ કરું. તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. જય ગોપાલ મિત્રો.